નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ગોત્રીના ઇસ્કોન મંદિરને પણ તસ્કરે છોડ્યું નથી. તસ્કર મંદિરના ગર્ભગૃહમાં ઘૂસી જઈ અંદાજે 1.5 લાખની કિંમતનો ભગવાનના સોના ચાંદીનો શૃંગાર ઉતારી જતા પોલીસની ટીમો દોડતી થઈ છે. વડોદરાના ગોત્રી રોડ પર આવેલા ઇસ્કોન મંદિરમાં તસ્કર ત્રાટક્યા હોવાનો બનાવ સામે આવ્યો છે. તસ્કરે મંદિરના ગર્ભગૃહમાં ઘૂસી ભગવાન શ્યામ સુંદરનું સોનાનું કડું, સોનાની ત્રણ ચેન અને ગાય, બાજોઠ, પલંગ જેવા ચાંદીના સાધનો મળી કુલ 1.5 લાખની મત્તા ચોરી ગયા હતા. ગર્ભગૃહમાં નીચેના ભાગે લોકર હતું, પરંતુ તસ્કરો તે તોડી શક્યા ન હતા. બનાવને લઈને ગોત્રી પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. પોલીસ માટે પડકારરૂપ બનેલા આ બનાવમાં ક્રાઇમ બ્રાન્ચ, પીસીબી અને એસઓજી સહિતની ટીમો પણ દોડતી થઈ હતી. પોલીસને મહત્વના સીસીટીવી ફૂટેજ હાથ લાગ્યા છે, જેની ચકાસણી કરવામાં આવી રહી છે. જેમાં ગર્ભગૃહમાં એક તસ્કર નજરે પડ્યો હતો, પરંતુ તેની સાથે બીજા પણ મદદમાં હોઈ શકે છે. તો ઇસ્કોન મંદિરમાં ચોરી કરી બહાર નીકળેલો તસ્કર ગેસ્ટ હાઉસ સુધી પહોંચ્યો હતો.
આજરોજ સવારે ઇસ્કોન મંદિરમાં ગર્ભગૃહમાંથી ચોરી થવાની માહિતી આવી હતી અને તે મુજબ તપાસ કરતા તારીખ 12મીની રાત્રે મંદિરના ગર્ભગૃહમાંથી ચાંદીની ગાય, ચાંદીનો બાજોઠ, સોનાની એક ચેન અને બીજા ગહેણા થઈ અને અંતે કુલ રૂપિયા 1.5 લાખ જેટલી ચોરી થઈ છે અને નક્કું ચોર તોડી અને અંદર ચોરે પ્રવેશ કરેલો હતો. અત્યારે પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરી રહી છે અને સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સ કરી અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સર, જે સીસીટીવી ફૂટેજ આવ્યા છે એમાં ચોરીના કોઈ ઘટના, ચોર કે કોઈ સામે આવ્યું છે?
હા, એ સીસીટીવીમાં મળે છે, તપાસ ચાલુ છે બાબતમાં.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.